ચાલુ કરી દીધું? રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એની ખુશીમાં આપણી આખી ટીમ આવી ગઈ છે, બરોબર છે? શું નામ ભાઈ તારું?
નિલેશ સાંગાણી.
તારું નામ ભાઈ?
મહેશ સુરાણી.
તારું નામ ભાઈ? તારું નામ ભાઈ? તારું નામ?
ભાવેશ પટેલિયા.
બોલો દાદા. હરિભાઈ બારૈયા. <laughs> વાહ ભાઈ વાહ. તો હું તો હિતેશ પટેલિયા અને આપણે 100K એટલે કે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એની ખુશીમાં આપણે આવી ગયા છીએ આદિત્ય હોટલે, બરાબર છે? બધાને પાર્ટી આપવા, આનંદ કરવા માટે, જલસો પડી જાય એના માટે, બરાબર છે? તો વધુ વિગતો કદાચ આપણે આપીશું જમતા જમતા છે કે શું આપણને આપણે ખેડૂતોનો રિવ્યુ આવે છે, તો એના માટે આપણે જઈએ જમવા માટે. ચાલો ભાઈ, ચાલો હવે થાવ ભાઈ. તો સુરેશભાઈ, તમે જ્યારે ખેડૂત મિત્રો પાસે જાઓ ત્યારે શું એમનો રિવ્યુ શું હોય છે, શું કહેવા માંગતા હોય છે ખેડૂત મિત્રો?
હા. હમ. હું અવારનવાર બધે ગામડામાં ફિલ્ડમાં જતો હોઉં.
તાણી બોલો તમે તારે.
અવારનવાર ગામડામાં બધે ફિલ્ડમાં જતો હોય તો ખેડૂતોને હું પૂછું, ભાઈ, હીડિયા બીડિયા તમને કેમ છે, આવડા હિતેશભાઈને આવે છે, એની બહુ સરસ માહિતી આવે છે અને જે કાંઈ દવા બોલે છે એ છે કે એ પ્રમાણે રિઝલ્ટ પણ સચોટ આવે છે અને બહુ માહિતી સરસ મજાની આપે છે હિતેશભાઈનું.
હમ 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 હમ
અને અમે બધા ખેડૂત પણ ખુશ છીએ કે ભાઈ, અમને કોઈ પ્રોબ્લેમ નતો.
હમ
અમે જે સલાહ દે છે મીડિયામાં, જે ભલામણ કરે છે કે ભાઈ, આ રીતે આ દવા નાખો, આ દવા જીવાતની છે, તો એમાં કમ્પ્લેટ અમને રિઝલ્ટ પણ મળે છે, કોઈ ઇસ્યુ આવતો નથી અને બધી વાતે સારું હિતેશભાઈની માહિતી મળે છે.
હમ એમ પછી ખેડૂતો ક્યારે એવું કહે છે કે આ ફક્ત દવા નીલમ એગ્રો તળાજા ખેતી કા સાગરમાં જ મળે છે?
નહીં નહીં, એવું કોઈ દે વિડીયોમાં એમ નથી કહેતા કે ભાઈ, તમારા નજીકના ડીલરો પાસે ટૂંકમાં દુકાન હોય ખાલી તમને મળી રહેશે.
હા હા, અને ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવે કે ભાઈ અમને મળી રહેશે એમ?
પણ હા, આમ નહીં, અમુક ખેડૂત કહે છે અમને મળી રહેશે, પણ અમે ન મળતી હોય તો અમે ના હિતેશભાઈ પાસે જઈએ છીએ લેવા.
તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા.
તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો.
સરસ સરસ. લ્યો, તો ખેડૂતોને આવી આવી માહિતી મળતી રહે અને ટીમ સાથે જોડાયેલા રહો. સુરેશભાઈ બોલો. નિલેશભાઈ,
સૌ પ્રથમ તો આપણે ખેતી કા સાગરમાં બધા ખેડૂત મિત્રો એક તો સબસ્ક્રાઈબ કર્યા અને ચેનલને આગળ પ્રમોટ કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. હું તો હાલમાં દવાની કંપનીમાં ફરજ બજાવું છું. વારંવાર ગમે ટૂરમાં જતો હોય અથવા કોઈ ડીલરો પાસે જતો હોય અથવા કોઈ બી ખેડૂતો પાસે જતો હોય તો એમનું એક સજેશન છે કે જે ખેતી કા સાગરમાં હિતેશભાઈ પટેલિયા તમે જે એગ્રો ટૂંકમાં આપણી ચેનલ નકારો છો ખેતી કા સાગરની, તો એમાં સરસ માહિતી મળી રહેશે.
ખેતી કા સાગર,
ને પ્લસમાં બીજા ઘણા એગ્રોવાળાનું એવું કેવું છે કે ભાઈ પોતે એવું નથી કહેતા કે અહીંયા જ છે ને બધે મળશે, એવું પણ જાણ કરે છે. ને જે સ્ટાન્ડર્ડ કંપની હોય એમની તમે જાણ કરો છો તે બદલ ખૂબ ખૂબ બધા ખેડૂત મિત્રોને સાચી માહિતી મળે તે બદલ ખેડૂત વતી હું આભાર વ્યક્ત કરું છું. ને બધા ખેડૂત મિત્રો આપણે ખેતી કા સાગર ચેનલની માહિતી લઈ ને આપણા પાકને અવશ્ય એકવાર એમની મુલાકાત કરજો.
સરસ. લ્યો, આપણી આખી ટીમ આવી ગઈ છે જમવા માટે ખેતી કા સાગરની બધી તે.
બરાબર છે, વાહ છે. હા, ખેતી કા સાગર, વાહ ભાઈ વાહ. સુરેશભાઈ પટેલિયા હસબન્ડ નથી આવતા, બસ લાંબા કરી.
યાર, બધા અમુકને બહુ પૈસા મળે, અમુકને હાવ જાય એટલે હાવ કયું ચાસતા લાગે.
ભાઈ સમજવો.
એકલા ફોનમાં શું હોય કોને ખબર?
ટમેટા ભૂલી ગયો.